Satsang Setu બધા કરે છે. સુધા સિંધુ સત્સંગ વચનામૃત 96, મૂર્ખ કોણ? એક વખત આપ શ્રીએ વચનામૃત કર્યા કે આજે માણસ ધનની પાછળ ઘેલો બન્યો છે. ધન મેળવવા માટે તે ન્યાય નીતિને પણ નેવે મૂકીને અનેક કુકર્મ કરતા અચકાતો નથી અને આ રીતે ધન મેળવવામાં તેને મદમાં ભગવાનને ભૂલી આવું અમૂલ્ય માનવ જીવન વેડફી નાખે છે. અને જ્યારે કાળનો ઝપાટો લાગે ત્યારે તે બધું અહીં છોડી ને કુકર્મનો બદલો ભોગવવા એકલા જ યમપુરીમાં જાય છે. મનુષ્ય ધન મેળવીને કેટલું મેળવે? આ અપાર વિશ્વમાં તેના વાડી, વજીફા કે બંગલા ઓની કેટલી વિસાત? છતાં અજ્ઞાનથી ઘેરાયેલો જીવ એમ જ માને છે કે મારા સમાન દુનિયામાં બીજું કોઈ નથી. આટલા તો મારે બંગલા છે, આટલી તો મિલો, આટલી મોટરો, આટલું ધન. અરે, ધાર્મિક સંસ્થાવાળાને પણ ધનની જરૂર પડે તો મારી પાસે આવવું પડે. બસ આવા આવા વિચારોમાં જ રચ્યા કરે છે. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત કહ્યું. મુંબઈમાં એક અતિ ધનાઢ્ય શેઠ રહેતો હતો. મુંબઈની વચ્ચોવચ્ચ એક વિશાળ બંગલામાં તે રહેતો હતો. એક દિવસ એક સાધુ મહાત્મા તેને ત્યાં આવી ચડ્યા. શેઠે તેનું ખૂબ સ્વાગત કર્યું અને થોડા દિવસ રોકાવાનો પણ આગ્રહ કર્યો. સાધુ હતા તો ત્યાગી, પણ શેઠના આગ્રહથી રોકાણા. પણ શેઠને સત્સંગ કરવાની ભાવના જ ન હતી. તેને તો પોતાની સંપત્તિનું પ્રદર્શન કરવાની જ ભાવના હતી. સંત પુરુષો ઉપર ઉપરથી મૂઢ જેવા લાગતા હોય છે, છતાં તે અતિ વિચક્ષણ હોય છે. તે શેઠના મનોભાવને જાણી ગયા. સંતોએ મનોમન નિર્ણય કરી લીધો કે આપણે અહીં રોકાવવું નથી, પણ આવી ભરાણા છીએ તો તોછડાઈ કરીને તો ન જવાય. શેઠે પોતાની આદત મુજબ સંતને કહ્યું કે મહારાજ, આપ કૃપા કરીને મારા બંગલામાં પધારો તો આપને બંગલો બતાવું. અહીં શેઠની ભાવના ઘરને પવિત્ર કરવાની ન હતી, પણ પોતાની સમૃદ્ધિ બતાવવાની હતી. સાધુ તો શેઠની પાછળ પાછળ બધા રૂમમાં ફરવા લાગ્યા.
શેઠ એક પછી એક રૂમ બતાવવા લાગ્યા અને કહેતા જાય કે આ રૂમમાં અમારી રસોઈ થાય છે, આ રૂમ મારો પ્રાઇવેટ છે, મારી રજા વગર આ રૂમમાં કોઈથી અવાય નહીં, આ રૂમ રાજપુરુષોને ઉતરવા માટેનો છે, આ આખી લાઈનના જે રૂમો છે તે અમારા ઘરના બધા સભ્યોના અલગ અલગ છે, આ બેઠક રૂમ છે, તેમાં વિશ્વભરની કલા કારીગીરીના નમૂના રાખવામાં આવ્યા છે. આમ બધા રૂમમાં ફરતા લગભગ ત્રણેક કલાક નીકળી ગઈ, છતાં બંગલાનો છેડો આવ્યો નહીં. સાધુ પણ ફરી ફરીને કંટાળી ગયા. ત્યાં એક રૂમ આવ્યો. તેમાં શેઠના છોકરાઓને એક શિક્ષક ભણાવતો હતો. તે જોઈ અને સાધુએ પૂછ્યું કે આ લોકો અહીં શું કરે છે? ત્યારે શેઠે કહ્યું કે આ છોકરાઓને શિક્ષક ભણાવે છે. આપણા છોકરાઓને શાળાએ ભણવા જવાનું નહીં, શિક્ષક જ અહીં આવીને ભણાવી જાય. શિક્ષક છોકરાઓને ભૂગોળનો વિષય ભણાવતો હતો. બધા છોકરાઓ ગોળ કુંડાળું વળીને બેઠા હતા અને વચમાં એક નકશો મૂક્યો હતો. આ જોઈને સાધુએ પૂછ્યું કે આ વચમાં એક મોટો બધો કાગળ છે અને તેમાં લીટા લીટા અને રંગ રંગના ધાબા જેવું તે શું દેખાય છે? તે શું છે? જોકે સાધુને તો ખબર જ હતી કે એ નકશો છે, પણ પોતાની અજ્ઞાનતા બતાવતા હોય તેમ અજાણ થઈને સાધુએ પૂછ્યું. ત્યારે શેઠે કહ્યું કે મહારાજ, આ નકશો કહેવાય. આ નકશામાં જે રંગરંગના ધાબા છે તે જુદા જુદા દેશના વિભાગ બતાવવા માટે છે અને લીટા લીટા છે તે નદીઓ, રેલવે લાઈનો તથા રાજ્યના સીમાડા બતાવવા માટે છે. આ નકશામાં વિશ્વના દેશો, રાજ્ય અને મુખ્ય મુખ્ય શહેરો, નદીઓ, પર્વતો, સમુદ્રો વગેરે બતાવવામાં આવ્યા છે. આ નકશાનું જ્ઞાન જેને હોય તે વિશ્વનો કયો દેશ ક્યાં આવ્યો છે તે અહીં બેઠા બેઠા કહી બતાવે. ત્યારે સાધુ આશ્ચર્ય વ્યક્ત કરતા હોય તે રીતે બોલ્યા કે તો આ નકશામાં ભારત પણ હશે ને? ત્યારે છોકરાએ ચાંદરડા જેવું લંબગોળ કુંડાળું હતું તેના ઉપર આંગળી મૂકીને કહ્યું કે આ ભારત છે. ત્યારે સાધુએ કહ્યું કે આ ભારતમાં મુંબઈ પણ હશે ને?
ત્યારે છોકરાએ મધમાખી જેવડું ટપકું હતું તેના ઉપર આંગળી મૂકી ને કહ્યું કે આ મુંબઈ છે. ત્યારે સાધુ બોલ્યો કે તો આ મુંબઈમાં તમારો બંગલો ક્યાં છે, બતાવો. ત્યારે છોકરો મૂંઝાણો. પછી માસ્તર સામું જોઈને હસ્યો અને પછી બોલ્યો કે બાપુ, આ નકશામાં અમારો બંગલો થોડો હોય, જ્યાં મુંબઈ જ એક માખી જેવડું છે અને મુંબઈમાં તો અમારા જેવા અસંખ્ય બંગલાઓ હોય છે, બધા આમાં ક્યાંથી આવે? વિશ્વના નકશામાં શેઠના બંગલાને સ્થાન ક્યાંથી મળે? હવે સાધુએ જરા ગરમ થઈને શેઠને કહ્યું કે વિશ્વના નકશામાં તમારા બંગલાનું સ્થાન નથી તો આવા તો 7 લોક ઉપર અને 7 લોક નીચે, પૃથ્વીની નીચે છે. આ 14 લોક મળીને એક બ્રહ્માંડ કહેવાય. આવા તો કોટાન કોટી બ્રહ્માંડો ભગવાનના એક એક રોમકૂપમાં છે. તે ભગવાન માટે તો તારા આ બંગલામાં એક ગોખલો પણ નથી અને તું તારી જાતને સમૃદ્ધિવાન માને છે અને ફૂલાતો ફરે છે. આ બંગલામાં ફેરવી ફેરવીને મારા ટાંટિયા દુખાડી દીધા અને ઉપરથી તું મને મૂર્ખ માને છે કે આ સાધુ કંઈ સમજતો નથી. પણ હું મૂર્ખ નથી, પણ તું છે, કારણ કે આ ક્ષુલ્લક સંપત્તિના મોહમાં તું ફસાઈ પડ્યો છે. આટલું કહી સાધુ તે જ ક્ષણે ત્યાંથી ચાલ્યા ગયા. આ ઉપરથી સમજવાનું એ છે કે ભાગ્યથી યા ભગવત કૃપાથી માણસ ગમે તેટલી સમૃદ્ધિ મેળવે, પણ જો તેનું ભગવદ અર્થે નિવેદન કે સમર્પણ ન થાય તો તેની કાંઈ કિંમત જ નથી. વચનામૃત 97 છે સિદ્ધિઓની તુચ્છતા. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે યોગ સાધનાથી અણિમાદિ અષ્ટસિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. તે સિદ્ધિઓ દ્વારા યોગી લોકો અનેક આશ્ચર્યજનક કાર્યો કરી શકે છે, જેમ કે આકાશમાં ઉડવું, પાણી ઉપર ચાલવું, ઈચ્છા પડે ત્યાં જઈ શકવું, પહાડ જેવડું રૂપ ધરી લેવું, રૂપ ધારણ કરી લેવું, અદૃશ્ય થઈ જવું, આમ અનેક કાર્યો કરી શકે છે અને તેથી જગતમાં તેની વાહ વાહ થાય છે. લોકો તેને મહાત્મા સમજીને પૂજે છે, પર ભગવત પ્રાપ્તિમાં મહાન પ્રતિબંધ કરનારી છે. સિદ્ધિઓમાં ફસાયેલો યોગી ભગવાનની ભક્તિ શકતો નથી, પણ ભગવાનની ભક્તિ આગળ સિદ્ધિ સિદ્ધિઓથી મળતો લાભ અતિ તુચ્છ હોય છે અને તે યોગીને પાછો સંસારમાં ઢસડી જાય છે. સિદ્ધિઓની તુચ્છતા બતાવવા આપશ્રીએ એક દ્રષ્ટાંત કહ્યું હતું. એક સાધુ હતો, તે એક ગામને પાદરે મઠ હતો તેમાં રહેતો હતો. એક દિવસ સાધુના મનમાં થયું કે હિમાલય જઈ યોગ સાધના કરી સિદ્ધિ મેળવું તો ઠીક. આમ વિચારી સાધુ તો હિમાલયમાં ગયો. 12 વર્ષ સુધી હિમાલયમાં રહી યોગ સાધના કરી. પરિણામે પાણી ઉપર ચાલવાની સિદ્ધિ પ્રાપ્ત કરી. સિદ્ધિ પ્રાપ્ત થયા પછી પાછો તે પોતાના મઠમાં આવ્યો. સાધુના મઠમાં આવવાની ખબર પડવાથી ગામ લોકો તેને ત્યાં મળવા આવ્યા અને પૂછ્યું કે બાપુ, હાલમાં ઘણી વખતથી તમે અહીંથી ચાલ્યા ગયા હતા, તો તમે ક્યાં ગયા હતા? ત્યારે સાધુએ કહ્યું કે હું 12 વર્ષથી હિમાલયમાં યોગ સાધના માટે ગયો હતો. ત્યારે લોકોએ કહ્યું, તો તમે કંઈક સિદ્ધિ જરૂર મેળવી હશે. ત્યારે સાધુ ગર્વપૂર્વક બોલ્યો કે હા હા, મેં પાણી ઉપર ચાલવાની સિદ્ધિ મેળવી છે. ત્યારે ગામ લોકો આશ્ચર્ય પામતા કહ્યું કે બાપુ, કઈ પાણી ઉપર થોડું ચાલી શકાય? ત્યારે સાધુ બોલ્યો કે હું તમારી નજર સામે આ નદીમાં બે કાંઠે પૂર હોય ત્યારે ચાલીને સામે પાર જાઉં તો તમે માનો? ત્યારે લોકોએ કહ્યું કે તો તો માનવું જ પડે નહીં. પછી તો સાધુએ અમુક તિથિ આપી કે આટલા દિવસે આટલા વાગે હું આ નદીના પાણી ઉપર ચાકડી પહેરીને ચાલીશ અને જેને જોવા આવવું હોય તે આવે. બહાર ગામના માણસો પણ આવી શકે એટલા માટે આજુબાજુના ગામમાં પણ ખબર મોકલી દેજો. આ પ્રમાણે સાધુનો પાણી ઉપર ચાલવાનો કાર્યક્રમ નક્કી થયો. નદી બે કાંઠે છલોછલ વહેતી હતી. બરાબર તે વખતે ગામમાંથી એક બ્રાહ્મણ જ્યાં બાપુ ઊભા હતા ત્યાં આવ્યા. તે શંકરનો પૂજારી હતો. નદીને સામે કાંઠે એક શંકરનું મંદિર હતું, તેની પૂજા કરવા દરરોજ સામે કાંઠે જતો હતો. યોગીએ તે બ્રાહ્મણ તો નાવમાં જવું છે. ત્યારે યોગી કરે છે, તારામાં આટલી પણ શક્તિ ન નથી જોઈતી. હું તો મારી રીતે શિવનું ભજન કરું છું અને એમાં જ સંતોષ માનું છું. એમ કહી ને ત્યાં એક નાવ પડી હતી તેમાં બેસી ગયો અને નાવ સામે પાર જવા ઉપડી ગઈ. પણ સાધુ પણ પોતાનો આપેલો ટાઈમ થયો એટલે જેમ જમીન ઉપર માણસ ચાલે તેમ પાણી ઉપર ચાલવા લાગ્યો. લોકો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા અને તાળીઓના ગડગડાટ કરવા લાગ્યા તથા યોગી મહારાજની જય ધ્વનિથી દિશાઓ ગજવી મૂકી. આ રીતે યોગી નદીને સામે કાંઠે પહોંચી ગયા. પેલો પૂજારી પણ નાવમાં બેસીને સામે પાર ગયો. ત્યાં જઈ તેણે શંકરની પૂજા કરી. પેલો યોગી પણ બ્રાહ્મણે પૂજા કરી ત્યાં સુધી શંકરને મંદિરે બેઠો. પછી બંને પાછા આ કાંઠે આવવા તૈયાર થયા. યોગી પ્રથમની જેમ જ પાણી ઉપર ચાલવા લાગ્યો અને બ્રાહ્મણ નાવમાં બેઠો. થોડી વારમાં બંને આ કાંઠે આવી ગયા. લોકો તો ચમત્કાર જોઈને આભા અને સાધુને મહાત્મા સમજીને પગે પડવા લાગ્યા. પેલો પૂજારી બ્રાહ્મણ પણ સાધુની પાસે ઊભો હતો. સાધુએ ગર્વથી પેલા પૂજારીને કહ્યું કે જોઈને મારી સિદ્ધિ. ત્યારે પૂજારીએ કહ્યું કે તમોને આ સિદ્ધિ મેળવવામાં કેટલા વર્ષ લાગ્યા? ત્યારે સાધુ ગર્વપૂર્વક બોલ્યો કે પૂરા 12 વર્ષ. ત્યારે તો મહેનતના પ્રમાણમાં તમે કાંઈ ન મેળવ્યું કહેવાય. સાધુની છેકડી ઉડાડતો હોય તે રીતે બ્રાહ્મણ બોલ્યો. શું કહે છે? સાધુ ક્રોધ મિશ્રિત સ્વરે બોલ્યો, બાપુ, ઠીક કહું છું. તમે 12 વર્ષમાં 20 પૈસા કમાણા. ક્યા બકતા હે? સાધુ તો ઉછળી ગયો. સાંભળો બાપુ, તમે પાણી ઉપર ચાલીને સામે પાર ગયા અને એ જ રીતે પાછા આ કાંઠે આવ્યા અને હું પણ નાવમાં બેસીને સામે પાર ગયો અને પાછો નાવમાં આવ્યો. કાર્ય તો બંનેનું એક સરખું થયું, પણ મને 10 પૈસા જવાના અને 10 પૈસા આવવાના એમ 20 પૈસાનું ભાડું બેઠું અને તમારે 20 પૈસા દેવા ન પડ્યા એટલે 20 પૈસાનો ફાયદો તમને થયો. પણ તમારે પાણી ઉપર ચાલવું તો પડ્યું અને હું તો આરામથી નાવમાં બેઠો ગયો અને બેઠો આવ્યો. તો કે તમારી સિદ્ધિની કિંમત 20 પૈસા થઈ કે નહીં? કહેવાનો આશય એ છે કે ભક્તિ વિનાના જેટલા સાધનો છે તેમાં કષ્ટ ઝાઝું અને ફલ અલ્પ એટલે કે થોડું હોય છે. જ્યારે ભક્તિમાં કષ્ટ જેવું તો કંઈ જ છે જ નહીં અને ફલ ઉત્તમોત્તમ મળે છે. પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ રૂપી માટે બધા સાધનોમાંથી મન ખેંચી લઈ કેવળ પૂર્ણ પુરુષોત્તમની જ ભક્તિ સેવા કરવી. વચનામૃત 98 છે કર્મ, ઉપાસના અને સેવાનો ભેદ. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે લૌકિક કાર્ય કર્મ રૂપ ગણાય, દેવાદિને ઉદ્દેશીને કરાતા કાર્યો ઉપાસના રૂપ ગણાય અને શ્રી ઠાકોરજીને ઉદ્દેશીને કરાતા કાર્યો સેવા રૂપ ગણાય. લૌકિક કાર્યો એટલે ખાવું, પીવું અને રસોઈ કરવી, પાણી ભરવું, વાસણ માંજવા, કપડાં ધોવા, મહેમાનોની આગતા સ્વાગતા કરવી, આ બધા કાર્ય લૌકિક કહેવાય. તે બધા દેહ સુખાર્થે કરવામાં આવે છે, તેથી તે ભૌતિક કર્મ રૂપ કહેવાય છે. કોઈ દેવ વિશેષની અથવા ભગવાનના અવતારાદિકની પૂજા ઉપાસના કરવામાં આવે તે ઉપાસના રૂપ ગણાય છે. તેમાં ભૌતિક દેહ સુખની કામના હોતી નથી, પણ પારલૌકિક એટલે કે સ્વર્ગાદિક અથવા મોક્ષની કામના હોવાથી તે સકામ ઉપાસના રૂપ કહેવાય. ભગવાનને ઉદ્દેશીને કરવામાં આવતા કર્મો જેવા કે ભગવાનને ભોગ ધરવા માટે શાક પાકાદિક સિદ્ધ કરવા, જારીજી ભરવા તથા રસોઈ કરવા અને માટે જલ ભરવું, પાત્ર માંજવા, વાઘા વસ્ત્ર સીવવા, આ બધા જ કાર્ય માટે શ્રી ઠાકોરજીને ઉદ્દેશી ને ભગવત સુખાર્થે કરવામાં આવતા હોવાથી તે સેવા રૂપ ગણાય. ટૂંકમાં લૌકિક વૈદિક કામના રહિત કેવળ પ્રભુ પ્રીત્યર્થ કરવામાં આવતા કર્મો સેવા રૂપ ગણાય છે. આ રીતે કર્મ, ઉપાસના અને સેવાનો ભેદ આપશ્રીએ સમજાવ્યો હતો. વચનામૃત 99 છે સેવા આદિ દૈવિક સ્વરૂપની જ કરાય. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે શ્રી યમુનાજીના લોટીજીની સેવા ન થાય. ઘણા વૈષ્ણવો લોટીજીને સખડીનો ભોગ ધરતા હોય પણ તે અનુચિત કરે છે, કારણ કે ઘણી વખત એવું બને છે કે લોટીજીમાં શ્રી યમુના જલ સુકાઈ જાય છે અને ખાલી લોટી જ રહે છે. આ વખતે ભોગ ધરાય તે કોણ આરોગે? સેવા હંમેશા આદિ દૈવિક સ્વરૂપની જ થાય છે. યમુનાજીના મુકુટ કાચની યુક્ત ચિત્રજી આદિ દૈવિક સ્વરૂપ કહેવાય. તીર્થરૂપ તે આધ્યાત્મિક સ્વરૂપ છે અને જલ ભૌતિક સ્વરૂપ છે. માટે શ્રી યમુનાજીની સેવા કરવાની ભાવનાવાળા વૈષ્ણવોએ યમુનાજીના ચિત્રજી પોતાના ગુરુદેવ પાસે પુષ્ટ કરાવીને જ સેવા કરવી જોઈએ. વચનામૃત 100, યમુના સ્નાન પાનનો ઉપાય. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે યમુનાજીના પાઠથી 5 ફળ મળે છે. દુરિતનો ક્ષય, મુકુંદ ભગવાનમાં રતિ, સકળ સિદ્ધિની પ્રાપ્તિ, શ્રી ઠાકોરજીને સંતોષ થવો અને સ્વભાવનો વિજય. આ 5 ફલ યમુનાષ્ટકના પાઠથી મળે છે. તેવી જ રીતે શ્રી યમુનાજીના ચિત્રજી પુષ્ટાવી સેવા કરવાથી તથા યમુનાજીના તીર પર વાસ કરવાથી, એટલે કે યમુના કાંઠે આવેલા ગોકુલ, વૃંદાવન વગેરે ગામમાં વાસ કરવાથી તેમજ યમુનાજીના સ્નાનપાન કરવાથી પણ ઉપરોક્ત 5 ફળ અવશ્ય મળે છે. અહીં આપશ્રીએ વિશેષમાં આજ્ઞા કરી કે દૈહિક, આર્થિક કે માનસિક કોઈ પણ પ્રકારની અગવડતાને કારણે વ્રજમાં જવાનું કે શ્રી યમુનાજીના સ્નાનપાન કરવાનું બની શકતું ન હોય એવા વૈષ્ણવો શ્રી યમુના સ્નાન કરવાની કામનાથી સવારમાં જમ્યા પહેલા સ્નાન કરી નિત્ય નિયમપૂર્વક શ્રી યમુનાષ્ટકના 8 પાઠ 6 મહિના સુધી કરે તો યમુનાજીની કૃપાથી જરૂર તેને વ્રજમાં જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને યમુના સ્નાન પણ થાય. શ્રી નંદદાસજી કહે છે કે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુની જો દે, અર્થાત ભાગ્યમાં ન હોય તો પણ શ્રી યમુનાજી ભાગ્ય વિધાતા હોવાથી નવું ભાગ્ય ઉત્પન્ન કરી આપે છે. પોતાનું ભજન કરનારને સૌભાગ્યનું દાન કરે છે. અમારા આ કથનમાં વિશ્વાસ ન હોય તો પરીક્ષાર્થે પણ પ્રયોગ કરી જોજો અને 6 માસમાં શ્રી યમુના સ્નાન ન થાય તો અમારી પાસે આવજો. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ.